મિત્રો, કાલે જે લેટર આપણને મળ્યો કિંદરવા ગામનો, વેરાવળ તાલુકાનું અને ગીર સોમનાથ જિલ્લો, ત્યાં આપણે એક મહિના પહેલાં ટીડીઓને લેખિતમાં આપ્યું હતું, ત્યારે ગોહિલ સાહેબ હાજર નહોતા, કે આ જમીનમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો હોલ બને એની માટેની મંજૂરી ઘણા ટાઈમથી એ લોકો અવારનવાર માંગ કરતા હતા, પણ એની એક પણ માંગ સ્વીકારવામાં આવી નહીં. અને એ જમીન જ્યાં બનાવવાની છે, સોરી જ્યાં જમીન છે ત્યાં વર્ષો પહેલાં કોઈ અનુસૂચિત જાતિના સમાજના માળી અને ભાભા રહેતા હતા, એનો કબજો હતો. એટલે અવારનવાર રજૂઆત કર્યા છતાં કર્યા છતાં પછી એના કંઈક તાર ફેન્સિંગ એ જગ્યા ઉપર કરી નાખ્યું, તો રાતોરાત તંત્રને એ તાર ફેન્સિંગ હટાવવાની કામગીરી માટેના રાતોરાત કાલને કાલ લેટર આપ્યો અને આજે સવારે એનું બધું જે કાર્યવાહી થતી હતી એ લોકોએ કરવા માંડ્યા. આગળ જ એક અરસી આતા કરીને કોઈના વડવા છે, એ અરસી બાપાનું કોઈ પણ રેકોર્ડ ઉપર સરકારી જમીન ઉપર એવું ગમઠાણ ઊભું છે એની સામે એને વાંધો નથી, પણ બાબા સાહેબનો હોલ બને એની સામે એને વાંધો છે. એટલે તંત્રએ રાતોરાત નોટિસ બહાર કાઢી અને ડિમોલેશન કરવાનું નક્કી કર્યું. આપણે ત્યાં ગયા હતા, રજૂઆત કરી હતી, ત્યાં મિટિંગ યોજી હતી, એનો એક પણ હવા જવાબ નહીં. તંત્ર અને કહેવાતા ત્યાંના આગેવાનો અને મોરચાના મૂર્તિયા, આ મોરચાના મૂર્તિયા જ પત્તા ઠોકીશ, આ મોરચાના મૂર્તિયા એને ભળી ગયા, એના ખોળે બેહી ગયા, એના કારણે અત્યારે એના ડિમોલેશન ચાલુ છે. તાર ફેન્સિંગને કારણે ત્યાં ટૂંકમાં બેલા નાખ્યા છે, એ બેલાનું ચાલુ છે. એની અનુસંધાને મારે ગીર સોમનાથના કલેક્ટર સાહેબ જોડે વાત થઈ, એને વિગતવાર વાત કરી તો એણે એવું કીધું કે ભાઈ સરકારી જમીન છે તેમાં ખરેખર દબાણ ન હોવું જોઈએ. સાહેબ, સરકારી જમીન ઉપર આપણે વાત કરી કે દબાણ હોય, આપણી પાસે રેકોર્ડિંગ છે, રેકોર્ડિંગ સોરી એની દબાણ કરે એની અમે વાંધો નથી, પણ આંબેડકર સાહેબનો હોલ બનાવવા માટે તો ઘણા ટાઈમથી માંગણી છે, પણ ટૂંકમાં મળતિયાઓને જમીન હામી જોઈ છે એટલા માટે. અને હામું જે આજુબાજુ વાળેલું છે એવડું મોટું કમઠાણ એ સરકારી જમીન ઉપર છે, પણ એ ન હોવું જોઈએ ને. સાહેબે સ્વીકાર્યું, સાચી વાત છે. ટીડીઓ જોડે વાત કરવાનું કીધું, ટીડીઓએ ફોન ઉપાડ્યો નહીં, ડીડીઓએ ફોન ઉપાડ્યો નહીં. એના લોકલ ધારાસભ્ય જો કે કોંગ્રેસમાં છે વિમલભાઈ ચુડાસમા, એની જોડે વાત થઈ તો એણે એવું કીધું કે મને ટીડીઓએ એ ભાઈ ધીમુરાય ટીડીઓ જોડે ડીડીઓ જોડે અમને વાત થઈ તો એણે કીધું કે ખરેખર આ વાસ્તવિકતા છે, પણ એક જ પાર્ટીના લોકો ચાર એન્જિનની સરકાર છે એની એવું કહીશ, ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, ગુજરાત સરકાર ને ભારત સરકાર.
એટલે એ લોકો થવા નથી દેતા. અને હારે આ નમૂના છે જે ક્યાંયના ન રહ્યા હોય એવા મોરચાવાળા, મોરચાના જે હલકાઈ ઉપર ઉતર્યા છે સાલાવ, એ ખરેખર નિંદનીય છે. અને આગામી સમયમાં ગીર સોમનાથ તાલુકાના વેરાવળ ગામના કિંદરવા ગામે ફરીવાર આવીએ છીએ અને તંત્રને સવાલ પૂછે છે કે ભાઈ, સરકારી જમીન તો અડધું ગુજરાત વાળેલું છે, એ ખાલી કરાવી જ જોઈએ ખરેખર. પણ આ જે દાદા અને માડી પાસે ઘણા ટાઈમથી કબજો હતો, ન્યાય આંબેડકર હોલ બનાવવાનો, અનુસૂચિત જાતિ વિસ્તાર તો બાજુમાં જ છે, તો તમને તકલીફ ક્યાં છે? એની અનુસંધાને આવીએ છીએ અને ફરીવાર સરકારના કાન ખોલવાનો પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ એ યોગ્ય છે એ કરવા દો. બાકી પાંચ પાંચ સાત આઠ વીઘા વાળી લીધા હોય ખોટી રીતે, એને તમે ખાલી કરાવો એ યોગ્ય છે. આ એક હોલ છે તો એક અનુસૂચિત જાતિ સમાજના લોકોને નહીં પણ એસસી એસટી ઓબીસીના લોકોને ક્યાંક ને ક્યાંક ઉપયોગ થાય એની માટેની આ લડત છે. તો આમાં સાથ સહકાર આપવો. કન્ટિન્યુ કોલ કર્યા છે જેના અધિકારીઓ છે, ડીડીઓ હોય, કલેક્ટર સાહેબ હોય, એસપી હોય, ડીવાયએસપી હોય, આ બધા જ લોકોને એવું કહેવાનું છે એકાબીજા ઉપર કે હું નહોતો, પેલો કે તું નહોતો. આ આવું વાત થઈ છે નરવા કુંજરવા જેવી, મને ખબર નથી, સમજ્યા? એટલે અત્યારે રાજેશભાઈ વિડીયો મૂક્યો, એમાં લગભગ તંત્ર બધું ખડે પગે ગોઠવાઈ ગયું છે, જાણે કોઈ ખતરનાક કોઈ ફાઇટ થવાની હોય અને તંત્ર ગોઠવાઈ જાય એવી પરિસ્થિતિનું નિર્માણ ત્યાં કિંદરવા ગામે થયું છે. અને ફરીવાર આ જ જમીન મેળવવા માટે ફરીવાર કિંદરવા ગામે જવાનું થશે અને કાયદાકીય લડત લડી અને કાયદાનું ભાન કરાવશું. આ એક સમુદાય આખો છે, એમાં અમુક કર્મચારી આવી ગયા, અમુક મોરચાવાળા હરામી આવી ગયા, અમુક આખી સેના છે અને એક બાજુ ફક્ત ને ફક્ત ગામના ગરીબ લોકો છે. એની લડત લડવા માટે અમે ફરીવાર ત્યાં આવી રહ્યા છીએ. જય ભારત, જય સંવિધાન.